વિકસિત ભારત સંકલ્પ યાત્રા અંતર્ગત બગસરા નગરપાલિકા ખાતે સેવા સેતુ કાર્યક્રમ યોજી સરકાર વિવિધ યોજનાઓની કામગીરી સ્થળ પર કરવામાં આવેલ. દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વ હેઠળ છેવાડાના લોકોને સરકારશ્રીની વિવિધ યોજનાઓની માહિતી અને માર્ગદર્શન સ્થળ પર મળે તેવા હેતુ અન્વયે વિકસિત ભારત સંકલ્પ યાત્રાનું આયોજન કરાયું છે. અમરેલીના બગસરા નગરપાલિકા ખાતે વિવિધ વિભાગના અધિકારીઓની ઉપસ્થિતિમાં સેવા સેતુ કાર્યક્રમનું આયોજન કરાયું. સેવા સેતુ કાર્યક્રમમાં આવક જાતિના દાખલા, રેશન કાર્ડ ધારક અને આધાર કાર્ડ તેમજ સિનિયર સિટીઝનને લગતી સરકારની વિવિધ કામગીરી કરવામાં આવી. લોકોને વિવિધ પ્રકારના કામગીરી માટે સરકારી કચેરીએ જવું ન પડે તેવા હેતુ અન્વયે સેવા સેતુ કાર્યક્રમમાં આયોજન કરતા લોકોમાં ખુશી જોવા મળી.
હું રમેશભાઈ હિરપરા, બગસરા શહેર ભાજપ મંત્રી. આજે બગસરા નગરપાલિકા મુકામે સેવા સેતુ એટલે કે અરજદારો લાભાર્થીઓની સાથે સીધો સંપર્ક અને સ્થળ પર જ એમની અરજીનો નિકાલ, એ અંતર્ગત આજે બગસરા ખાતે સેવા સેતુનો એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું. માનનીય યશસ્વી વડાપ્રધાન modi સાહેબના નેતૃત્વ હેઠળ જે modi સરકારની ગેરંટી અંતર્ગત જે ગામે ગામ અને શહેરની અંદર જે સંકલ્પ યાત્રાનો રથ પ્રસ્થાન કરે છે અને દરેક વિસ્તારની અંદર લાભાર્થીઓ સાથે સીધો સંપર્ક કરીને લાભ અપાવવા માટેના આ એક સુદૃઢ યોજનાના ભાગરૂપે બગસરાની અંદર અત્યારે લાભાર્થીઓના અરજીના નિકાલ, જેમાં મા વાત્સલ્ય કાર્ડ, જે આયુષ્માન ભારત કાર્ડના નામે ઓળખાય છે, તે આયુષ્માન ભારત કાર્ડ, ઉજ્જવલા યોજના, આવાસ યોજના, આરોગ્યલક્ષી યોજના, આધાર કાર્ડ માટેની તમામ એક જ સ્થળે સંપૂર્ણ પારદર્શિકતા સાથેની કામગીરીનો એક આજે એક સેવા સેતુ કાર્યક્રમ રાખવામાં આવેલો. અત્યારે બહોળી સંખ્યામાં અરજદારો એમનો લાભ લે છે. ખરેખર નરેન્દ્રભાઈ મોદીના શાસનની અંદર ગરીબોની સરકાર છે તે ખરેખર સાર્થક કરી બતાવ્યું છે. વંદે માતરમ.
અશોક મણવરનો રિપોર્ટ, S9 news, Amreli.